હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આરવી ડિજિટલ ચેનલ 5253. તો આપણે તો વિડીયોનો અનુભવ નથી, પણ એમ કે હવે હારે એ કે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા રહીજો કે અમારા વીડિયો તમને કેવા લાગે છે પણ એ કહેજો ને તમે પણ સલાહ આપી શકો મેસેજ કરી અમને યુટ્યુબ દ્વારા, તો કેવી રીતે કેવા વીડિયો બનાવવા તો વિડીયોમાં મેસેજ કરજો. ને મને તો વીડિયો બનાવવું પણ એમ કે જેવા બને એવા તમને હું રિલે કરું છું યુટ્યુબમાંથી. તો તમે અમારી ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે એટલે બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે બહુ અનુભવ તો નથી એટલો બધો કે વીડિયો બનાવવાનો, પણ આપણે વીડિયો બનાવીએ છીએ, ધાર્મિક વીડિયો બનાવીએ છીએ આપણે. તમને કેવા વીડિયો ગોઠે છે એટલે તમે અમને મેસેજ દ્વારા અને તમે કહી શકો છો. એટલે કે જો તમે ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તમને સારા લાગે તો વીડિયો પણ રિલે કરજો.